નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર 18 अप्रैल वर्ल्ड हेरिटेज डे पर जूनागढ़ना हेरिटेज स्थलों पर फ्री एंट्री तथा संकल्प बोर्ड द्वारा ઉજવણી कराशे 18 अप्रैल 1982 ना रोज ट्यूनीशिया मां इंटरनेशनल काउंसिल ऑफ मॉन्यूमेंट्स एंड साइट्स से आईकॉमओएस प्रथम विश्व धरोहर दिवस दिवसनी ઉજવણી करी હતી एक वर्ष बाद नवंबर 1983 मां यूनेस्को ए मेमोरियल डे ने वर्ल्ड हेरिटेज डे તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રા પ્લી કંપની દ્વારા ભારતના વિભિન્ન ત્રણસો જેટલા મોન્યુમેન્ટ્સના સંરક્ષણનું કામ હાથે ધરાયું છે જેને લઈ આવતીકાલે જૂનાગઢના ઉપરકોટ પર સંકલ્પ બોર્ડનું આયોજન કરાશે જેમાં આવનારા પ્રવાસીઓને પ્રોત્સાહિત કરવા માંગ આવશે કે તેઓ આપણી ધરોહરને બચાવવાનો સંકલ્પ લે અને પોતાનો સંદેશ સોઈલ મીડિયા તથા બોર્ડ દ્વારા લોકો સુધી પહોંચાડે આવા પ્રેરણાદાયક પ્રવાસીઓ માટે કંપની દ્વારા લકી ડ્રો મારફતે વેન્ટ આપવાનો પણ આયોજન કરવામાં આવ્યું છે આ ઉપરાંત એન્ટ્રી કોઈન મ્યુઝિયમ મજેવડી ગેટ પર નિઃશુલ્ક એન્ટ્રી તથા સરદાર ગેટ ગેલેરી સરદાર પટેલ દરવાજા પણ પ્રવાસીઓને નિઃશુલ્ક એન્ટ્રી પાસે જે વર્લ્ડ હેરિટેજ ડે શું કહેશો ખાસ ઉપરકોટની વ્યવસ્થા નમસ્કાર હું રાજેશ તોતલાની જનરલ મેનેજર સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડ આજે અઢારમી એપ્રિલે આખો વિશ્વ ઉજવી રહ્યું છે વર્લ્ડ હેરિટેજ ડે જૂનાગઢમાં પણ આપણો બહુ વધારે હેરિટેજ સ્ટ્રક્ચર્સ છે આપણે અહીંયા ઉજવી રહ્યા છે વર્લ્ડ હેરિટેજ ડે અમારી જે કંપની છે સંચાલન કરે છે એન્ટિકોયન મ્યુઝિયમ મજેવડી ગેટ સરદાર ગેટ ગેલેરી સરદાર ગેટ ઉપર ઉપરકોટનું અને મકબરાનું તો ત્યાં પણ અલગ અલગ આયોજન કરવામાં આવેલા છે જેમ કે એન્ટિકોયન મ્યુઝિયમમાં લગભગ નવસો પચાસ અલગ અલગ સિક્કા છે જૂના રાજા રાજાવાળાના અલગ અલગ દેશોના ત્યાં ટિકિટ જે ચાલીસ રૂપિયા હોય છે આ જ માટે તદ્દન ફી રાખેલું છે સરદાર ગેટ ગેલેરીમાં તમને જૂનાગઢના હિસ્ટ્રીની ઝલક મળે છે તેની ટિકિટ વીસ રૂપિયા છે આજ માટે બિલકુલ ફ્રી રાખેલું છે ઉપરકોટમાં બહુ સરસ આયોજન કરવામાં આવેલું છે એક મેસેજ બોર્ડ છે ત્યાં જ્યાં લોકોને પ્રોત્સાહિત કરીએ છીએ કે તમે પણ સંકલ્પ લો કે તમે હેરિટેજને જાળવીને સાચવીને રાખશો તો લોકો પણ ખૂબ ઉત્સાહથી સંકલ્પ લઈ રહ્યા છે પોતાના સિગ્નેચર લખી રહ્યા છે મેસેજ કરી રહ્યા છે વિડીયો મેસેજ બનાવી રહ્યા છે અને આપણા માટે આ બધું બહુ જરૂરી છે આજનો જે પર્વ છે એ નથી કહેતો કે આપણે ગુલાલ ઉડાડીએ કે પતંગ ઉડાડીએ કે ફટાકડા ફોડીએ પણ આ પર્વ એ ચોક્કસપણે કહે છે કે આપણી કાળજી રાખીએ હેરિટેજની એના તરફ શ્રદ્ધા આપણે વધારીએ કે ભવિષ્યમાં ક્યારેક એવો દિવસ ના આવે કે આ પર્વને કગડવું પડે કે મને બચાવો તો આપણા બધાએ આ સંકલ્પ લેવો જોઈએ થેન્ક યુ વેરી મચ જય હિન્દ